Voice of India ન્યૂઝમાં આપ જોઈ રહ્યા છો કે આજે દસમીના રોજ સરકારી તાજિયા અહીંથી અ, નવાબી શાસનના લોકો કાંધ આપી રહ્યા છે અને નવાબી અ, શાસન દ્વારા પરંપરાગત રીતે અ, અહીંયા અ, અ, સરકારી તાજિયાને કાંધ આપી છે અને સરકારી તાજીઓ અત્યારે દસમીના મોહરમ પર્વના એ માતમનો જે પર્વ છે આજે નીકળ્યા છે અને આ તમામે તમામ હવે શહેરના અન્ય જે તાજિયા છે એ એમની બિલકુલ અ, પાછળ નીકળશે અને શહેરનો આજનો જે દસમીનો માતમનો જે પર્વ છે, નવમી અને દસમી, અ, ગઈ રાત્રે અ, સમગ્ર રાત્રિ દરમિયાન અ, શહેરના વિવિધ વિસ્તારોમાં તાજિયા જુલુસ ફેરવવામાં આવ્યા હતા અને આજે અત્યારે અ, સાંજના સમયે નવાબના શાસકો, અ, જે નવાબના વંશજો છે એમણે જે કાંધ આપી છે અને અત્યારે સરકારી તાજીઓ આપ જોઈ રહ્યા છો એ સરકારી તાજીઓ નીકળે છે અને તેની સાથે હવે દરેકે દરેક એમની પાછળ અ, તાજિયા નીકળશે. Voice of India News, Sitab Kadri, Palanpur.